ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. આજનો દિવસ જીવનમાં નવી તકો અને સંકલ્પોની શરૂઆત થશે. તમારી પાસે જે પણ સંસાધનો છે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરીને મોટી સફળતા મેળવી શકો છો. પરિવારમાં નવો ઉત્સાહ અને ઉર્જા આવશે, જેના કારણે ઘરનું વાતાવરણ હળવું અને ખુશનુમા રહેશે. બાળકોને કૌશલ્ય નિખારવાની તક મળશે અને નવા શોખમાં રસ લેશે. તમારી રચનાત્મકતા અને સમજણ દ્વારા વેપારમાં નફો મેળવી શકો છો. ગૃહિણીઓ ઘરના કામમાં નવી ગતિ લાવી શકશે. કરિયર યોજનાઓને સાકાર કરવાની દરેક તક મળશે. કોઈ નવા પ્રોજેક્ટ અથવા કામમાં મદદ મળશે અને કુશળતા દર્શાવવાની તક મળશે. ઓફિસમાં તમારા વિચાર અને અભિગમની પ્રશંસા થશે. ફ્રીલાન્સર્સને તેમના કાર્યને વધુ અસરકારક રીતે વધારવાની તક મળશે. લવ જીવનસાથી સાથે વધુ જોડાયેલા અનુભવશો. તમે બંને એકબીજાના વિચારો અને ઈચ્છાઓને સમજવાનો પ્રયત્ન કરશો. અવિવાહિત લોકો નવા સંબંધ માટે તૈયાર થઈ શકે છે. જો તમે કોઈ જૂના સંબંધથી પરેશાન છો તો આજે તેને ઉકેલવાની યોગ્ય તક મળશે. વાતચીત દ્વારા ગેરસમજણો દૂર કરી શકો છો. સ્વાસ્થ્ય. શરીરને ફિટ અને ફ્રેશ રાખવા માટે નિયમિત વ્યાયામ કરો. માનસિક સ્વાસ્થ્ય માટે ધ્યાન અને શાંતિ માટે સમય રાખો.
જીવનશૈલી સુધારવા માટે વધુ પાણી પીવો અને સંતુલિત આહાર લો. થાક દૂર કરવા માટે આરામ પણ એટલું જ જરૂરી રહેશે. લકી કલર પીળો. લકી નંબર 1. વૃષભ રાશિ. આજનો દિવસ નવા વિચાર, ઉત્સાહ અને જાગૃતિનો રહેશે. પરિવારમાં કોઈ નવા વિચારને લઈને થોડી ચર્ચા થઈ શકે છે, જેમાં તમારી સર્જનાત્મકતા અને તીવ્રતાની જરૂર પડશે. બાળકો માટે આ સારો સમય છે, કારણ કે તે તમારી સલાહથી કંઈક નવું શીખી શકે છે. વેપારમાં કેટલીક નવી તકો ઊભી થશે, પરંતુ નિર્ણય લેતા પહેલા તમામ પાસાઓ પર વિચાર કરવો પડશે. ગૃહિણીઓ ઘરના વાતાવરણને સક્રિય અને ખુશ રાખવા માટે તેમની ઉર્જાનો યોગ્ય દિશામાં ઉપયોગ કરશે. ઘરનું વાતાવરણ ઉત્સાહપૂર્ણ અને પ્રગતિશીલ રહેશે. કરિયર. આજે કામમાં ગંભીરતા અને ઉગ્રતાની જરૂર પડશે. કોઈ પ્રોજેક્ટમાં ઝડપી નિર્ણય લેવા અને કામને યોગ્ય દિશામાં લઈ જવા માટે તાજગી અને જાગૃતિ બતાવવી પડશે. સહકર્મી કે બોસ સાથે જૂની સમસ્યા પર તાર્કિક ચર્ચા થઈ શકે છે, પરંતુ આ પછી પરિસ્થિતિ સ્પષ્ટ થઈ શકે છે. લવ. કોઈ જૂની બાબતને લઈને મૂંઝવણ ઊભી થઈ શકે છે, પરંતુ તે મુદ્દાને ખુલ્લા વિચારોથી ઉકેલી શકાય છે. અવિવાહિત લોકો કોઈને મળી શકે છે, જે તમારા વિચારોથી પ્રભાવિત થશે. તમારા બંને વચ્ચેની ગેરસમજ દૂર થશે, જે એકબીજાની નજીક લાવશે. સ્વાસ્થ્ય. આંતરિક અંગોને લગતી કેટલીક સમસ્યા થઈ શકે છે, પરંતુ વધુ ચિંતા કરવાની જરૂર નથી. હળવો વ્યાયામ અને શારીરિક પ્રવૃત્તિઓથી સારું અનુભવશો. સારી માનસિક સ્થિતિ જાળવવા માટે ધ્યાન અને ઊંડા શ્વાસ લેવાની પ્રેક્ટિસ કરો. Lucky colour peach. Lucky number 3. મિથુન રાશિ. આજનો દિવસ લાગણીઓ, નવી શરૂઆત અને આંતરિક સંતુલનનો રહેશે. પરિવારમાં કોઈ ખુશીનો પ્રસંગ આવી શકે છે, જે ખુશી આપશે. બાળકોને તેમની લાગણીઓ વ્યક્ત કરવામાં મદદ મળશે. તે તમારી સાથે કેટલાક નવા અનુભવો શેર કરશે. વેપારમાં મહેનત અને ઈમાનદારીથી સફળતા તરફ આગળ વધશો. કોઈ જૂની સમસ્યા ઉકેલવામાં સફળતા મળશે. ગૃહિણીઓ ઘરમાં સુખ શાંતિ જાળવવાના પ્રયાસો વધારશે. ઘરનું વાતાવરણ સુખદ અને આરામદાયક રહેશે. કરિયર. આજે નોકરીમાં નવી તકને આવકારવાની તક મળશે. તમે કરેલા પ્રયત્નોની પ્રશંસા થશે અને કોઈ કામમાં મહેનત ફળ આપશે. નોકરિયાત લોકો તેમના કામમાં સંતુષ્ટિ અનુભવશે અને કોઈપણ પડકારજનક કાર્યને સરળતાથી ઉકેલશે. ક્ષમતાઓનો યોગ્ય ઉપયોગ કરિયરમાં આગળ વધવામાં મદદ કરી શકે છે. લવ. તમે અને તમારા જીવનસાથી ભાવનાત્મક વિચારો એકબીજા સાથે ખુલીને શેર કરશો.
બંને વચ્ચે સમજણ અને પ્રેમમાં ઊંડાણ હશે. સિંગલ લોકો એવી વ્યક્તિને મળી શકે છે જે તેમની લાગણીઓને સમજે છે અને તેમની દુનિયામાં નવીનતા લાવે છે. સંબંધોમાં પરસ્પર સમજણ વધશે, જેના કારણે તમે બંને એકબીજા પ્રત્યે વધુ સમર્પિત બનશો. સ્વાસ્થ્ય: માનસિક તાજગી જાળવવા માટે ધ્યાન અને યોગ કરો. પેટ સંબંધિત સમસ્યાઓ, જેમ કે ગેસ અથવા અપચો થઈ શકે છે, પરંતુ આ કામચલાઉ હશે. સ્વાસ્થ્યની કાળજી રાખવા માટે યોગ્ય આહાર અને કસરત પર ધ્યાન આપો. લકી કલર લીલો. લકી નંબર 5. કર્ક રાશિ. પરિવારની કોઈ પરિસ્થિતિને ઉકેલવામાં બુદ્ધિ અને ધૈર્ય ઉપયોગી થશે. બાળકો માટે આ સમય ખાસ કરીને સારો રહેશે, કારણ કે તે તમારા માર્ગદર્શનથી નવી દિશામાં આગળ વધી શકે છે. વડીલો તરફથી કેટલીક ઉપયોગી સલાહ મળી શકે છે, જે તમારા ભવિષ્યના ઘનશ્યોને સુધારી શકે છે. વેપારમાં વ્યૂહરચના અમલમાં મૂકવાની અને સમજી વિચારીને નિર્ણયો લેવાની તક મળશે. ગૃહિણીઓ ઘરમાં સુમેળ જાળવવામાં અને પરિવાર સાથે સમય પસાર કરવામાં સફળ થશે. કરિયર: આજે તમારી વિચારસરણી અને નિર્ણય લેવાની ક્ષમતા કરિયરમાં સફળતા અપાવશે. કાર્યસ્થળ પર તમારા વિચારો અને યોજનાઓને મહત્વ મળશે. સહકર્મીઓ અથવા ઉપરી અધિકારીઓ સાથે નવી વ્યૂહરચના પર કામ કરી શકો છો, જેનાથી કાર્યમાં સુધારો થશે. જો તમે નવી નોકરી વિશે વિચારી રહ્યા છો, તો આજે તમારા માટે સકારાત્મક તક આવી શકે છે. લવ: આજે સંબંધોમાં ખુલીને વિચારો વ્યક્ત કરવાથી પરસ્પર સમજણ વધશે. જો નવા સંબંધમાં છો, તો સાથી સાથે ઊંડી વાતચીત કરશો, જેનાથી સંબંધ મજબૂત થશે. સિંગલ લોકો તેમના વિચારો અને લાગણીઓ સાથે મેળ ખાતી વ્યક્તિને મળી શકે છે. તમારા શબ્દો જીવનસાથીને ખુશ કરશે અને બંને વચ્ચે વિશ્વાસ અને સમજણ વધશે. સ્વાસ્થ્ય: શારીરિક રીતે સારું અનુભવશો. કોઈ જૂના રોગથી રાહત મળી શકે છે, પરંતુ વધુ પડતા કામને કારણે થાક અનુભવી શકો છો. વ્યાયામ શરીરને તાજગી આપશે અને માનસિક સ્થિતિમાં પણ સુધારો કરશે. સ્વસંભાળ પર ધ્યાન કેન્દ્રિત કરવું મહત્વપૂર્ણ રહેશે. લકી કલર કેસરી. લકી નંબર 4. સિંહ રાશિ. આજનો દિવસ થોડી નિરાશાનો રહેશે. પરિવારની કોઈ પરિસ્થિતિને લઈને થોડું દુઃખી થઈ શકે છે. બાળકોને તેમની લાગણીઓ વ્યક્ત કરવામાં થોડી મુશ્કેલી પડી શકે છે, પરંતુ તમે તેમની સાથે બેસીને વાત કરશો, જેથી તે તેમના વિચારો શેર કરી શકશે.
જૂની સમસ્યા વિશે કેટલીક નવી માહિતી મળી શકે છે. વેપારમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. ગૃહિણીઓ ઘરના કાર્યોમાં થોડો થાક અનુભવી શકે છે. ઘરનું વાતાવરણ સ્થિર રહેશે, પરંતુ બદલાવની જરૂર પડી શકે છે. કરિયર આજે કામમાં થોડી સ્થિરતા અનુભવી શકો છો. કોઈ જૂના પ્રોજેક્ટને લઈને મૂંઝવણ થઈ શકે છે, પરંતુ તેમાંથી બહાર નીકળવા માટે તમારી વિચારસરણી સ્પષ્ટ કરવી પડશે. સહકર્મીઓનો સહયોગ પણ મળી શકે છે, પરંતુ કોઈ અંશેમાં સાવધાની રાખવી પડશે. નોકરી કરતા લોકોને આજે કેટલાક જટિલ કાર્યોનો સામનો કરવો પડી શકે છે. લવ આજે સંબંધોમાં થોડું ભાવનાત્મક અંતર અનુભવી શકો છો. તમે અને પાર્ટનર થોડા સમય માટે એકબીજાથી દૂર રહી શકો છો, પરંતુ સંબંધોને ફરીથી તપાસવાની આ એક સારી તક છે. અવિવાહિત લોકો જૂના સંબંધ સાથે જોડાયેલી યાદોમાં ખોવાઈ શકે છે. સંબંધોમાં પરિવર્તનની અનુભૂતિ થઈ શકે છે, પરંતુ સમય સાથે વસ્તુઓ સ્થિર થશે. સ્વાસ્થ્ય થોડું માનસિક દબાણ અનુભવી શકો છો. કેટલીક જૂની ચિંતા અથવા તણાવ સાથે સંઘર્ષ કરી શકો છો, પરંતુ ધ્યાન અને શારીરિક પ્રવૃત્તિઓ દ્વારા તેમાંથી બહાર નીકળી શકો છો. થાક અને સુસ્તી અનુભવી શકો છો, તેથી તમારી જાતને આરામ આપવો મહત્વપૂર્ણ રહેશે. શારીરિક રીતે સ્વસ્થ રહેવા માટે હળવી કસરત અને યોગની મદદ લઈ શકો છો. લકી કલર સફેદ. લકી નંબર 6. કન્યા રાશિ. આજનો દિવસ પરિવર્તન અને અંતનો દિવસ હશે, પરંતુ તે નવી શરૂઆતનો પણ સંકેત છે. પરિવારમાં કોઈ જૂની સમસ્યાનું સમાધાન થઈ શકે છે, પરંતુ તેનાથી થોડી માનસિક ચિંતા થઈ શકે છે. બાળકો માટે આ એક નવી શરૂઆતનો સમય છે, પરંતુ તેમને તેમના માર્ગ પર ચાલવું થોડું મુશ્કેલ લાગી શકે છે. વેપારમાં કેટલીક અણધારી પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. ગૃહિણીઓ ઘરના કામમાં વ્યસ્ત રહેશે, પરંતુ તેમને પોતાના માટે થોડો સમય કાઢવો પડશે. ઘરનું વાતાવરણ થોડું તણાવપૂર્ણ રહી શકે છે, પરંતુ તે જલ્દી જ ઠીક થઈ જશે. કરિયર કેટલાક જૂના કામ પૂરા કરીને નવી દિશા મળશે. કાર્યક્ષેત્રમાં ઉથલપાથલ થઈ શકે છે, પરંતુ તમારે તમારી સ્થિતિ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. નોકરિયાત લોકો કેટલાક કાર્યો પૂરા કર્યા પછી નવી તકોની શોધમાં રહેશે. આ સમયની મુશ્કેલીઓને સમજદારીથી દૂર કરો, જેથી ભવિષ્યમાં સફળતા મેળવી શકો. લવ તમે અને તમારા જીવનસાથી કોઈપણ જૂના વિવાદને સમાપ્ત કર્યા પછી નવી શરૂઆત કરવા માટે તૈયાર રહેશો. અવિવાહિત લોકો કેટલાક જૂના સંબંધો અથવા લાગણીઓથી મુક્ત થઈ શકે છે, જે તેમના હૃદયને હળવા બનાવશે.
સંબંધોમાં એક પ્રકારનું પુનઃનિર્માણ થશે, તમે બંને એકબીજાને સમજવાનો પ્રયત્ન કરશો. સ્વાસ્થ્ય, બ્લડ પ્રેશર અથવા હોર્મોનલ અસંતુલન જેવી સમસ્યાઓ થઈ શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો અને તણાવને નિયંત્રિત કરવા માટે ઊંડા શ્વાસ લો. સારી માનસિક સ્થિતિ જાળવવા માટે યોગ અને ધ્યાન કરો. ઊંઘ ન આવવાથી કેટલીક માનસિક સમસ્યાઓ પણ થઈ શકે છે, તેથી યોગ્ય સમયે આરામ કરવો મહત્વપૂર્ણ રહેશે. લકી કલર લાલ, લકી નંબર 9. તુલા રાશિ. આજનો દિવસ આત્મવિશ્વાસ, ઉત્સાહ અને ઉર્જાનો રહેશે. પરિવારમાં તમારી નેતૃત્વ ક્ષમતાનો ઉપયોગ કરવાની તક મળશે, જેનાથી ઘરનું વાતાવરણ વધુ સારું બનશે. બાળકોને પોતાની પ્રેરણાથી નવી દિશા મળશે અને આત્મવિશ્વાસથી ભરપૂર હશે. વડીલો સાથે સમય પસાર કરતી વખતે કેટલાક નવા અનુભવ શેર કરી શકો છો. વેપારમાં તમારી સક્રિયતા અને સમર્પણ નવી તકો લાવશે. ગૃહિણીઓ ઘરના કામકાજમાં ખૂબ જ ઉત્સાહી અને કુશળ રહેશે. ઘરનું વાતાવરણ ઉત્સાહ અને સકારાત્મકતાથી ભરેલું રહેશે. કરિયર. આજનો સમય કરિયરમાં નવી તકોનું સ્વાગત કરવાનો છે. તમારી ઊર્જા અને નેતૃત્વ ક્ષમતા કાર્યસ્થળ પર પરિવર્તન લાવશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમારો આત્મવિશ્વાસ અને ક્ષમતા પ્રકાશિત થશે. નોકરી કરતા લોકો આજે તેમની કાર્યદક્ષતા અને વ્યવસ્થાપન ક્ષમતાથી તેમના ઉપરી અધિકારીઓનું ધ્યાન આકર્ષિત કરશે. કરિયરમાં સફળતા માટે નવી દિશાઓ અને માર્ગો ખુલી શકે છે. લવ. આજે સંબંધોમાં આકર્ષણ અને પ્રેમ આપવાની ક્ષમતા વધશે. તમે અને તમારા જીવનસાથી એકબીજા સાથે સમય પસાર કરીને સંબંધને મજબૂત બનાવશો. અવિવાહિત લોકો કોઈને મળી શકે છે, જે તેમને ભાવનાત્મક અને માનસિક રીતે આકર્ષિત કરશે. સંબંધોમાં રોમાંસ અને સમજણ વધશે, જે તમને બંનેને એકબીજાની નજીક લાવશે. સ્વાસ્થ્ય. શારીરિક અને માનસિક રીતે સક્રિય અનુભવ કરશો, પરંતુ વધુ પડતું કામ કરવાથી થાક લાગી શકે છે. માનસિક સ્વાસ્થ્ય જાળવવા માટે યોગ અને ધ્યાન કરો. આંખ સંબંધિત સમસ્યાઓ જેમ કે સોજો અથવા બળતરા થઈ શકે છે, તેથી આંખોની સંભાળ રાખો. માનસિક થાક દૂર કરવા માટે સારી ઊંઘ જરૂરી રહેશે. લકી કલર સોનેરી, લકી નંબર 3. વૃશ્ચિક રાશિ. નિર્ણય લેવામાં આજનો દિવસ મૂંઝવણભર્યો રહેશે. પરિવારની કોઈ સમસ્યાને લઈને ઘણા વિકલ્પોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સાચો રસ્તો પસંદ કરવા માટે માનસિક સ્પષ્ટતા જરૂરી રહેશે. બાળકો માટે આજનો દિવસ થોડો રમતિયાળ રહેશે, પરંતુ તમારું ડહાપણ તેમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપશે.
વેપારમાં કેટલીક અણધારી પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે, જે શરૂઆતમાં મૂંઝવણભર્યો હોઈ શકે છે, પરંતુ તે પછીથી ફાયદાકારક રહેશે. ઘરનું વાતાવરણ મિશ્રિત રહેશે, પરંતુ થોડી મૂંઝવણ થઈ શકે છે. કરિયરમાં ઘણા વિકલ્પોનો સામનો કરવો પડશે, જેના કારણે નિર્ણય લેવામાં મુશ્કેલી આવી શકે છે. કોઈપણ પ્રોજેક્ટ અથવા કામના સંદર્ભમાં ઘણા પ્રકારના દૃષ્ટિકોણનો સામનો કરવો પડી શકે છે, પરંતુ યોગ્ય વિચારસરણી સાથે યોગ્ય નિર્ણય લઈ શકશો. નોકરિયાત લોકો આજે તેમના કામમાં થોડી મૂંઝવણ અનુભવી શકે છે. મનમાં ઘણા વિચારો ચાલી શકે છે, પરંતુ એક પર ધ્યાન કેન્દ્રિત કરીને પરિણામ મેળવી શકો છો. લવ, તમે અને તમારા જીવનસાથી એકબીજાની લાગણીઓને યોગ્ય રીતે સમજવામાં થોડા મૂંઝવણમાં હોઈ શકો છો, પરંતુ સંબંધ માટે શું યોગ્ય છે તે જાણવાનો આ સમય છે. અવિવાહિત લોકો આજે ભાવનાત્મક રીતે મૂંઝવણ અનુભવી શકે છે, પરંતુ આ સ્પષ્ટતા મેળવવાનો સમય છે. સંબંધોમાં થોડી અનિશ્ચિતતા હોઈ શકે છે, પરંતુ યોગ્ય વાતચીત બધું ઠીક કરી શકે છે. સ્વાસ્થ્ય, ઊંઘનો અભાવ થાકનું કારણ બની શકે છે અને તે માનસિક સ્થિતિને પણ અસર કરી શકે છે. કેટલીક નાની ઈજાઓ અથવા સ્નાયુઓમાં તાણ આવી શકે છે, તેથી સાવચેત રહો અને આરામ કરો. માનસિક શાંતિ મેળવવા માટે તમારી જાતને સમય આપો અને ધ્યાન અથવા ઊંડા શ્વાસ લેવાની પ્રેક્ટિસ કરો. લકી કલર સફેદ, લકી નંબર 2. ધન રાશિ. તમારી સ્થિતિ અને વિચારોને બચાવવા માટે થોડો સંઘર્ષ કરવો પડી શકે છે, પરંતુ આ પરિસ્થિતિ તમને તમારી શક્તિઓને ઓળખવાની તક આપશે. બાળકો સાથે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વડીલો સાથે કોઈ મુદ્દા પર મતભેદ થઈ શકે છે, પરંતુ તમે તમારી બુદ્ધિથી તેમને યોગ્ય દિશા આપી શકો છો. વેપારમાં તમારે પ્રતિસ્પર્ધી સાથે સ્પર્ધા કરવી પડી શકે છે, પરંતુ તમારી મહેનત અને વ્યૂહરચનાથી તમે તેને માત આપી શકો છો. ઘરનું વાતાવરણ થોડું સંઘર્ષમય હોઈ શકે છે, પરંતુ સમય જતાં સ્થિતિ સામાન્ય થઈ જશે. કરિયર, આજે કરિયરમાં પોતાનું સ્થાન જાળવી રાખવા માટે થોડો સંઘર્ષ કરવો પડશે. કોઈ પ્રોજેક્ટ અથવા કામમાં સ્પર્ધાનો સામનો કરવો પડશે, પરંતુ તમારી મહેનત અને સમર્પણથી તમે તેને પાર કરી શકશો. નોકરિયાત લોકો આજે તેમના કામમાં વધુ દબાણ અનુભવશે, પરંતુ તમે તમારી બુદ્ધિ અને નિર્ણય લેવાની ક્ષમતાથી કામ ઉકેલી શકશો. લવ સંબંધોમાં આજે તમારે તમારી સ્થિતિ અને ભાવનાઓને જાળવી રાખવા માટે સંઘર્ષ કરવો પડી શકે છે. તમે અને તમારા જીવનસાથી કોઈ મુદ્દા પર અસંમત હોઈ શકો છો, પરંતુ તમે બંને તમારી સમજણ મુજબ તેને ઉકેલી શકો છો.
અવિવાહિત લોકો આજે કોઈની તરફ આકર્ષિત થઈ શકે છે, પરંતુ સંબંધ બાંધતા પહેલા તમારે સમજી વિચારીને નિર્ણય લેવો પડશે. સંબંધોમાં થોડો સંઘર્ષ થઈ શકે છે. સ્વાસ્થ્ય: તણાવને કારણે માથાનો દુખાવો અથવા સ્નાયુઓમાં તણાવ થઈ શકે છે, જે તમારી ઉર્જાને ઘટાડી શકે છે. થોડી નબળાઈ અનુભવી શકો છો, તેથી હળવી કસરત અને આરામની જરૂર પડશે. માનસિક સ્વાસ્થ્યમાં પણ ઉતાર ચઢાવ આવી શકે છે, તેથી તમે તમારી જાતને શાંત રાખવા માટે ધ્યાન અને ઊંડા શ્વાસનો સહારો લઈ શકો છો. Lucky colour lavender. Lucky number 8. મકર રાશિ. આજનો દિવસ નવીનતા અને જાગૃતિનો રહેશે. પરિવારમાં કોઈ જૂના મુદ્દાને લઈને ચર્ચા થઈ શકે છે. વડીલો સાથે વાત કરવાથી કેટલીક જૂની યાદો તાજી થઈ શકે છે. તે તમને તમારા સંબંધોમાં ઊંડી સમજણ વિકસાવવાની તક પણ આપશે. આજે વેપારમાં કોઈ મોટા નિર્ણયનો સામનો કરવો પડી શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. ગૃહિણીઓ ઘરના ફેરફારોને લઈને કેટલાક નવા વિચારો વિચારી શકે છે, જેનાથી ઘરનું વાતાવરણ સુધરશે. ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ અને સમજણથી ભરેલું રહેશે, પરંતુ કેટલીક બાબતો ફરી સામે આવી શકે છે, જેને ઉકેલવાની જરૂર પડશે. કરિયર: જૂના ઘર્ષણોની સમીક્ષા કરવી પડી શકે છે. નોકરિયાત લોકો જૂના સંઘર્ષોમાંથી બહાર નીકળીને નવી તકો તરફ આગળ વધશે. આ સમય તમારા માટે સ્વમૂલ્યાંકન કરવાનો અને કામમાં સુધારો કરવાનો છે. આ સમયની મુશ્કેલીઓને સમજદારીથી દૂર કરો અને નવી દિશામાં આગળ વધો. લવ સંબંધોમાં આજે કેટલીક જૂની બાબતો પર ફરીથી ચર્ચા થઈ શકે છે, પરંતુ જૂના મતભેદોને ઉકેલવાનો આ સમય છે. તમે અને તમારા જીવનસાથી એકબીજાને સમજ્યા પછી સંબંધોમાં વધુ સ્થિરતા લાવી શકો છો. સિંગલ લોકો ભૂતકાળના સંબંધો વિશે વિચારી શકે છે અને ભૂતકાળના કેટલાક અનુભવોમાંથી શીખી શકે છે. સંબંધોમાં સમજણ અને સહાનુભૂતિ વધશે, જે તમારા બંને વચ્ચેનો વિશ્વાસ મજબૂત કરશે. સ્વાસ્થ્ય: માનસિક અને શારીરિક સ્વાસ્થ્યમાં સંતુલન જાળવવા માટે પર્યાપ્ત આરામ અને યોગની જરૂર પડશે. શરીરમાં નબળાઈ અને થાક હોઈ શકે છે, તેથી યોગ્ય આહાર અને પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન કરો. તણાવ ઘટાડવા માટે સ્વસંભાળ અને માનસિક શાંતિના પગલાં લો. લકી કલર જાંબલી. Lucky number 7. Kumbh રાશિ. આજનો દિવસ નેતૃત્વ, અનુશાસન અને સ્થિરતાનો રહેશે. પરિવારમાં કોઈ મોટા નિર્ણયની જવાબદારી તમારે લેવી પડી શકે છે. વડીલોની સલાહ લેવાનો સમય છે. તેમના અનુભવી અભિપ્રાય તમને જીવનમાં યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરશે.
વેપારમાં તમારી યોજનાઓ અને ઘનશ્યોમાં મજબૂતી આવશે, જેના કારણે તમે નાણાકીય દૃષ્ટિકોણથી સારો નફો મેળવી શકો છો. કેટલાક મહત્વપૂર્ણ કાર્યમાં સફળતા મળશે, પરંતુ અનુશાસન અને સખત મહેનત પર ધ્યાન આપવું પડશે. ગૃહિણીઓ ઘરમાં અનુશાસન જાળવવામાં સફળ થશે અને પરિવારને વ્યવસ્થિત રાખશે. ઘરનું વાતાવરણ શાંતિ અને સ્થિરતાથી ભરેલું રહેશે, પરંતુ તમારે તમારા નિશ્ચયથી કેટલીક સમસ્યાઓ ઉકેલવી પડશે. કરિયર: કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનું નેતૃત્વ કરવાની તક મળી શકે છે, જે પ્રતિષ્ઠામાં વધારો કરશે. નોકરી કરતા લોકો તેમની કાર્યદક્ષતા અને શિસ્તને કારણે ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા પ્રાપ્ત કરશે. તમારા દ્વારા લેવામાં આવેલા નક્કર અને સચોટ નિર્ણયો કાર્યસ્થળ પર તમારી સ્થિતિને મજબૂત બનાવશે. લવ: તમે અને તમારા જીવનસાથી એકબીજા સાથે સ્થિરતા મેળવશો અને સંબંધને મજબૂત પાયો આપશે. અવિવાહિત લોકો આજે કોઈ એવી વ્યક્તિને મળી શકે છે જે તેમના વિચારો અને દૃષ્ટિકોણ સાથે મેળ ખાય છે. તમે અને તમારા જીવનસાથી એકબીજા માટે જવાબદાર બનશો અને સાથે મળીને તમે તમારા સંબંધને મજબૂત બનાવશો. સ્વાસ્થ્ય: હાડકાં કે સાંધામાં દુખાવો થઈ શકે છે, તેથી હળવી કસરત અને સ્ટ્રેચિંગથી રાહત મળશે. માનસિક સ્થિતિ પર ધ્યાન આપો અને નિયમિત ધ્યાન અથવા યોગ દ્વારા માનસિક શાંતિ જાળવી રાખો. હૃદય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને નિયમિત ચેકઅપ કરાવો. Lucky colour brown. Lucky number 4. Mean રાશિ. આજનો દિવસ ઉત્સાહ, ગતિ અને સફળતાનો રહેશે. તમારે પરિવારના કોઈપણ મુદ્દા પર તમારા વિચારો મજબૂત રીતે વ્યક્ત કરવાની જરૂર પડશે. બાળકોના કિસ્સામાં, તમારે તેમના મનોબળને વધારવા માટે પ્રેરણાત્મક શબ્દોનો ઉપયોગ કરવો પડશે. વેપારમાં આ સમય આગળ વધવાનો અને નવી તકો મેળવવાનો છે. ગૃહિણીઓ ઘરની સંભાળ રાખવામાં અને પરિવાર માટે સકારાત્મક વાતાવરણ જાળવવામાં વ્યસ્ત રહેશે. ઘરનું વાતાવરણ આજે પ્રમાણમાં ગતિશીલ રહેશે અને તમે દરેક માટે પ્રેરણા સ્ત્રોત બનશો. કરિયર: તમારી મહેનત અને સમર્પણની ઓળખ થશે. તમને કોઈ પ્રોજેક્ટ અથવા કામમાં સફળતા મળી શકે છે અને તમને તમારી મહેનતનું ફળ મળી શકે છે. નોકરિયાત લોકો આજે કોઈપણ કામ ઝડપથી અને સચોટ રીતે પૂર્ણ કરશે. તમારા કામમાં ચોક્કસપણે ગતિ આવશે, જેથી તમે નવી તકોનો લાભ ઉઠાવી શકશો.
લવ, આજે તમને અને તમારા જીવનસાથીને સાથે મળીને કેટલાક પડકારોનો સામનો કરવો પડશે. એકબીજા વચ્ચે સંવાદિતા અને સમજણ વધશે, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. અવિવાહિત લોકો આજે કોઈ એવી વ્યક્તિને મળી શકે છે જે તેમની વિચારધારા સાથે મેળ ખાય છે, પરંતુ તમારે આ સંબંધને આગળ વધારતા પહેલા થોડો સમય આપવો પડશે. સંબંધોમાં નવીનતા અને ઉત્સાહ લાવવાનો આ સમય છે. તમે બંને એકબીજાની શક્તિઓથી પ્રેરિત થશો અને સાથે મળીને નવા રસ્તાઓ ચાર્ટ કરશો. સ્વાસ્થ્ય, આજે તમે શારીરિક અને માનસિક બંને રીતે આત્મવિશ્વાસ અને ઉર્જાનો અનુભવ કરશો. જો કે, અતિશય ઉત્સાહી બનવા માટે તમારે તમારી ઉર્જાનો યોગ્ય રીતે ઉપયોગ કરવાની જરૂર પડશે. વધુ પડતા શારીરિક શ્રમથી સ્નાયુઓમાં તાણ આવી શકે છે, તેથી હળવી કસરત અને સ્ટ્રેચિંગથી રાહત મળશે. માતા. લકી કલર બદામી. Lucky number 9.